જય માતાજી, જય જોગણીમાં મિત્રો, કેમ છો બધા મજામાં? આમ તો તમે બધા મજામાં છો અને ભગવાન કરે તો એ બધા મજામાં જ હોય. તો મિત્રો, આપણે એવું જ ટોપિક આજે લઈને આવી ગયા છે કે માણસને કેવી રીતના સમજવું. ઘણી વખત આપણને એવું નહીં થતું, તારું આ માણસને હું કરું હું નહીં, હું પ્રશ્ન પૂછું, કેમ કહીને એની પ્રોબ્લેમ સોલ્વ થાય. તો ઘણી વખત બધા નહીં કહેતો તમે ફટ લઈને બધાની પ્રોબ્લેમ સમજી જશો, પણ આપણા અંદર આ બધા શબ્દો હોવા જોઈએ કે માણસને કેવી રીતના સમજવું. તો ગાઈસ, આપણે એવા ત્રણ ચાર શબ્દો લાવી દીધા છે જેથી તમને આમ સમજવા આમ થોડી આમ ક્યાં મતલબ તમે આમ આ બધા શબ્દો યાદ કરી લેશો ને તમે કોઈ પણ માણસને સમજી શકશો મારા ખ્યાલથી. પછી તમારી મરજી, તમે સમજી શકો કે ના સમજી શકો. તો મિત્રો, આપણે એવા સવાલ લાવી દીધા કે કોઈ બહુ રોવે છે ગાઈસ, કોઈ બહુ રોવે છે ને તો આપણને એવું નહીં કે આ તો રોજ કરે છે, પણ માણસના ઓખમાં ક્યારે પાણી આવે કે એ અંદરથી બહુ જ દુઃખી હોય, અંદરથી બહુ જ દુઃખી હોય ને સાહેબ, ત્યારે રોવા માણસ, એને બહુ જ તકલીફ થતી હોય એટલે રોતું હોય. તો મિત્રો, કોઈને બહુ રોતું હોય ને તો આપણે એને પૂછી જોવું કે શું તકલીફ છે ને ચમ રોવે. જો તમે એને પૂછશો ને જો એને તકલીફ બીજું કહી દેશે ને તો પછી માણસ ઓછું રોશે અને એને ઓખમાં પાણી પણ બંધ થઈ જશે ને એ માણસનું આમ થોડું ક્યાં મતલબ હૈયું પેલી હરવું થઈ જશે. તો મિત્રો, આપણે કોઈ બહુ ગુસ્સો કરે માની લો કે તે માણસ ક્યારે ગુસ્સો કરે? જ્યારે એને ગમતું ના થાય ને, એને બધું પ્લેનિંગ કરેલું હોય. ઘણી વખત નહીં કહેતું ઘણા માણસે અમુક બધું બધું બહુ બધું પ્લેનિંગ કરી નાખ્યું હોય, પ્લેનિંગ કરી નાખ્યું અને એ પ્રમાણે થાય ના એટલે માણસને ગુસ્સો આવે. એવી રીતના એ માણસની બીજી કોઈ પણ અમુક વસ્તુમાં ગુસ્સો આવતો હોય, અમુક લોકો કોઈને કંઈ કર્યું હોય તો તમને બહુ બધું પ્રેમ કરતા હોય તો પણ ગુસ્સો કરે કે તમારા ગુસ્સો કરવાનું કારણ હોય તો એ આપણે કોઈ ગુસ્સો કરે છે તેનું કારણ સમજવું કે ચેમ માણસ આટલો બધો ગુસ્સો કરે છે. મિત્રો, કોઈ બહુ જ ઊંઘી રહે, માની લો કે કોઈ બહુ જ ઊંઘી રહે મિત્રો, હદ વગરનું એક ટાઈમ વગરનું ઊંઘે છે, તો એ માણસ અંદરથી થાકી ગયું હોય, એના અંદર કોઈ જાતને કોઈ વિચાર જ ના રહે હોય કે હવે શું થશે અને શું નહીં. તો એના અંદર એવું કોઈ હોય જ નહીં, કોઈ જાતની કોઈ પેલી પડી જ ના હોય. ખબર હોય કે હવે હારી ગયો છે ને આનું કંઈ થવાનું નથી, એ માણસ થાકીને પછી ઊંઘી જ રહે માણસ. તો તમને સમજણ પડી કે માણસ કેમ હોઈ રહે, તો એનું કારણ એ જ હોય કે કોઈ પણ માણસ બહુ થાકી જાય ને એટલે પછી ઊંઘી રહે. પછી કોઈને ઊંઘ નહીં આવતી મિત્રો, ઘણા લોકોને તકલીફ નથી થતી કે ઊંઘ નહીં આવતી કે તો જેમ ઊંઘ નહીં આવતી તમને ખબર હોય કે માણસના અંદર ફેમિલીનું હોય કે કોઈ પણ પ્રશ્ન હોય મેટર, એ અંદર મગજમાં એડ થઈ જાય. એ માણસ ખાલી એક સમય માટે થોડી વાર આમ ખોઈ રહે ને તો પણ એને એ જ ચાલતું હોય મગજમાં, એ જ મેટર ચાલતું હોય, એટલે એની માણસની ઊંઘ જ ઉડી જાય. એને ઊંઘ ગમે જેટલી કોશિશ કરો ને મિત્રો તો એ ઊંઘ જ ના આવે. અને આવા માણસને જેને ઊંઘ ના આવતી હોય ને તો હું એટલું કહેવા માગું છું કે વિચારો છોડી દો.
ભગવાને આપણને સરસ મજાની ઊંઘ આલી હ જાતે, અને એનાથી ઊંઘે એટલું સારું. પછી કાલ સીડી આપણે દવા ગણીને ઊંઘવું એનો કોઈ મતલબ નહીં. પછી કોઈ બહુ બહુ હસવું આવતું નહીં, ઘણા લોકોને બહુ હસવું આવતું હોય વાતે વાતે. તો મિત્રો, એ બહુ બધું અંદરથી તૂટી ગયું હોય એટલે એ બહુ હસતું હોય. એને ખબર હોય કે હવે હસો કે રોવો કે કોઈ ફરક પડવાનો નહીં કોઈને, એટલે એ બહુ હસતું હોય મિત્રો. પછી માની લો કે કોઈ બોલવાનું જ બંધ કરી દે છે. ઘણી વખત માણસ નહીં થાકી જતું ને એકદમ બધું સૂનમૂન રહેતું, કોઈને બોલે નહીં, ચાલે નહીં, એટલે એ માણસ બહુ બધું સાચું બોલીને થાકી ગયું હોય અને અંદરથી હાવ ખામોશી ચાણ આવી જાય કે માણસની કોઈ વાત નહીં હોભરે એવું, કોઈ સમજે એવું નહીં, એટલે માણસ પછી બોલવાનું જ બંધ કરી દે મિત્રો. એટલે અમુક અમુક એવા શબ્દો છે ને એ આપણે જાતે સમજવા પડે, કોઈ કહે ના હું કરવું હું નહીં, એ કોઈ કહે ના મિત્રો, એટલે આપણે જાતે સમજવું પડે. અમુક વાર આપણે ઘણા લોકોની ગલતી નથી હતી અને તે છતાં આપણે હોમલ્યા માણસ બધું બહુ બધું સંભળાઈ દઈએ છીએ, તો એ આપણા અંદર એટલો બધો પાવર હોય ને મિત્રો કે આપણે સોરી ના બોલીએ કે તો પાવર સોરી બોલવાનું હોય જ છે, પાવર બોલવાનો હોય છે ખોટું, તો સોરી બોલવાનો પાવર કેમ નહીં આવતો? એટલે કોઈ પણ માણસને આપણે સમજી ના કે ને ગઈશ તો આપણે મોણા ના કહેવાય. એટલે માણસને કેવી રીતના સમજવું ને એ આપણા હાથમાં. માણસની તકલીફ જે રીતના જોવી જે રીતના નહીં એ બધું આપણા હાથમાં. ઘણા માણસોને તો ખબર પડતી હોય કે આ માણસ તકલીફમાં છે, તે છતાં ગાટા તેનું બે શબ્દો વધારે સંભળાવી દે પણ એની પ્રોબ્લેમ ના સોલ્વ કરી. એટલે માણસની તકલીફ જે રીતના સમજવી ને મિત્રો, જો અમુક અમુક અમે શબ્દ કીધા ને એ તો સાચા જ છે મારા ખ્યાલથી. અને તમને જો મારો વિડીયો પસંદ આવે મિત્રો તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કારણ કે આપણે એટલા બધા બધા જેવા તો અનુભવવાળા માણસ હઈએ નહીં કે આપણે બહુ બધું આવડે. પણ જો તમને મારો વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો. જય જોગણીમાં મિત્રો.